નમસ્કાર મિત્રો માં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલ મોટાને મહત્વના

થતા પરિવારમાં માં શોક મોજું ફરી વળ્યું છે મળતી માહિતી મુજબ હારીશ શહેરના ટેકરા વિસ્તારમાં રહેતો અને ધોરણ ચાર માં અભ્યાસ કરતો નીરજ સંજયભાઈ રાવળ સ્કૂલમાં તાલ નાતાલની રજા હોવાથી પતંગ ચગાવવા માટે તાબા પર ચડ્યો હતો જ્યાં નીચે પડકાતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તાત્કાલિક અસરથી રેફરલ હોસ્પિટલ હારેસ ખાતે લાવવામાં આવ્યો હતો જ્યાં વધુ ઈજાના કારણે પાટલની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો તો જ્યાં તેને મૃત્યુ થતા પરિવાર પર આપ ફાટી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા અને ભારે રોગ કકડા મચી જવા પામી હતી જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં ધન્યવાદ